ગૃહિણીઓની કસ્તુરી ગણાતી લાલ ડુંગળી પકવતા ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. ગોંડલ માર્કેટ યાર્ડમાં સતત બીજા દિવસે ડુંગળીના ભાવ મુદ્દે ખેડૂતોએ વિરોધ કર્યો છે. યાર્ડમાં સતત બીજા દિવસે ખેડૂતોએ ડુંગળીની હરાજી બંધ કરાવી હતી. ભાવ ન મળવાને કારણે ખેડૂતોએ આત્મવિલોપનની ચીમકી પણ ઉચ્ચારી છે, જેના કારણે ખેડૂતોની પોલીસે અટકાયત પણ કરી છે. તેમની સાથે આંદોલન કરી રહેલા 6થી 7 ખેડૂતોની પોલીસે અટકાયત કરી હતી. ગઈકાલે ગોંડલમાં ખેડૂતોએ ડુંગળીની નિકાસ બંધીના મુદ્દે નેશનલ હાઈવે બંધ કરીને ચક્કાજામ કરી ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું. ત્યારે આજે સતત બીજા દિવસે ગોંડલ માર્કેટ યાર્ડમાં ખેડૂતોએ ડુંગળીની હરાજી બંધ કરાવી હતી. ખેડૂતો હાઈવે પર ચક્કાજામ ન કરે તેને લઈને નેશનલ હાઈવેની નજીક આવેલા ગોંડલ યાર્ડની બહાર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ત્યારે ઉગ્ર બનેલા આ વિરોધ પ્રદર્શનમાં ધોરાજીથી આવેલા એક ખેડૂતે 12 વાગે આત્મવિલોપન કરવાની ચીમકી ઉચ્ચારી છે. સરકારે ડુંગળીની નિકાસ બંધ કરતા એક જ દિવસમાં ભાવમાં કડાકો થયો છે. ડુંગળીની નિકાસ બંધ થતા અનેક દિવસ બજારમાં હરાજી બંધ રહી હતી. હવે જ્યારે ડુંગળીની હરાજી ફરી શરૂ થઈ છે તો ભાવ ગગડી ગયા છે અને જેના કારણે ડુંગળીના ભાવ રાતોરાત ગગડતા ખેડૂતોએ સરકાર સામે રોષ વ્યક્ત કર્યો હતો.
જ્યારે જ્યારે ખેડૂતોના ખેત પેદાશના ભાવ ઉપર ગયા છે ત્યારે સરકારે એમાં કોઈને કોઈ હરકત કરી છે. છેલ્લા 5 વર્ષની જ આપણે વાત કરીએ તો અત્યારે ડુંગળીના ભાવ જ્યારે 800-900 રૂપિયા પ્રતિમણ ખેડૂતને મળતા હતા ત્યારે કેન્દ્ર સરકારે એ ડુંગળી પર નિકાસ પર પ્રતિબંધ મૂકી અને ડાયરેક્ટ 200-250 રૂપિયાએ લઈ આવી. ગયા વર્ષે તુવેરના ભાવ જ્યારે માર્કેટમાં સારા મળતા હતા ત્યારે સરકારે મ્યાનમાર બર્માથી તુવેર આયાત કરવાનો નિર્ણય કર્યો. એના આગલા વર્ષે કપાસના ભાવ જ્યારે આપણે સૌ જાણીએ છીએ કે 2500-2600 રૂપિયાની આસપાસ જ્યારે થઈ ગયા ત્યારે જ કેન્દ્ર સરકારે નિકાસ પર પ્રતિબંધ મૂક્યો અને કપાસનો ભાવ ગગડી અને નીચે આવી ગયો.
યાર્ડ તરફથી અત્યારે ડુંગળીની હરાજી સદંતર બંધ છે અને સરકારના આ નિર્ણયથી ખેડૂતોને ખરેખર પારાવાર નુકસાન જાય છે, તો સરકારે ટૂંક સમયમાં આ નિર્ણયમાં કંઈક ફેરફાર કરવો જોઈએ.